એક દિવસ બાર મજૂર જંગલમાં ગયા. દરેક મજૂરે લાકડીનો એક ભારો તૈયાર કર્યો. પાછા જતાં પહેલા એક મજૂરે બધાની ગણતરી કરી. પણ પોતાને જ ગણવાનું ભૂલી ગયો. તેણે કહ્યું,
અહીં બાર ભારા છે, પણ માણસ તો અગિયાર જ છે.
બારમો માણસ ક્યાં ગયો? દરેક મજૂરે ગણતરી કરી, પરંતુ તેઓ પણ બીજાને જ ગણતા હતા. એટલે કે બધાએ અગિયાર માણસ જ ગણ્યા. તે બધા બારમા મજૂરને જંગલમાં શોધવા લાગ્યા. એટલામાં બીજા ગામનો એક માણસ તે તરફ આવ્યો. તેણે બધાની ઉદાસીનું કારણ પૂછ્યું. એક મજૂરે જવાબ આપ્યો,
અમારી પાસે લાકડીના બાર ભારા છે. ગણતરી કરીએ તો માણસ ફક્ત અગિયાર જ છે.
હવે તે માણસે બધા મજૂરોને ગણ્યા અને હસવા લાગ્યો. તેણે દરેક મજૂરને પોતપોતાનો ભારો ઊંચકીને ઘરે જવા કહ્યું. દરેક મજૂર પોતાનો ભારો ઊંચકીને ઘર તરફ ચાલવા લાગ્યા. તેમણે જોયું કે દરેક પાસે એક ભારો છે. હવે તેમને સમજાયું કે બારમો માણસ કેમ નહોતો મળતો.